નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે મિત્રો તમે રેવેન્યુ તલાટીની મિત્રો ભરતીની વાટ જોઈને બેઠા હતા, તે મિત્રો ભરતીની તારીખ જાહેર થઈ ચૂકી છે. તો મિત્રો, કઈ તારીખ જાહેર થઈ ચૂકી છે અને મિત્રો કેટલી જગ્યાઓ રહેશે, મિત્રો કેટલા પાસ રહેશે, મિત્રો બાર પાસ રહેશે કે મિત્રો ગ્રેજ્યુએશન પર રહેશે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. તો વીડિયો એન્ડ સુધી જુઓ અને અમને સબસ્ક્રાઇબ કરેલો. તો ચાલો મિત્રો, વિડીયોની કરીએ શરૂ. તો મિત્રો, તમે જોઈ શકો છો, મહેસૂલ તલાટી વર્ગની મિત્રો તમે જે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા તે મિત્રો ભરતીની જાહેરાત થઈ ચૂકી છે અને મિત્રો તેની ડેટ પણ આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળી ગાંધીનગર મહેસાણા વિભાગ નિમંત્રણ હેઠળ કલેક્ટર હસ્તકની મહેસૂલી તલાટી વર્ગની મિત્રો ભરતી આવી ગઈ છે. તો મિત્રો, તેની કુલ જગ્યાની વાત કરીશું મિત્રો, બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ રહેશે. જેમાં મિત્રો પરીક્ષા બાબતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારોએ પાસેથી મિત્રો ઓજસ વેબસાઇટ પરથી મિત્રો અરજીઓ મંગાવવામાં આવશે. જેમાં મિત્રો ફોર્મ ભરવાના શરૂની વાત કરીશું તો મિત્રો છવ્વીસ પાંચ બે હજાર પચીસ મિત્રો ફોર્મ ભરવાના શરૂ થવાના છે. મિત્રો, ફોર્મ ક્યાં સુધી ભરાવાના છે? તો મિત્રો દસ છ બે હજાર પચીસ સુધી મિત્રો ફોર્મ ભરાવાના રહેશે. તો મિત્રો હવે જોઈશું કે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને જાતિની લાયકાત બધા જ અસલ પ્રમાણપત્રો પાસે રાખવાના રહેશે. પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે. પોતાની બધા પ્રમાણપત્રો જેમાં કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, શાળા છોડવાનું પ્રમાણપત્ર, કેટેગરી મિત્રો એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ જે મિત્રો તમારે લાગુ પડતું હોય એ મિત્રો તમારા ડોક્યુમેન્ટ તમારા જોડે રાખવાના રહેશે. તો મિત્રો, જે અરજી કરતી વખતે તમારે કોઈ ભૂલ દેખાય તો મિત્રો તમારે જે ભૂલ સુધારી લેવી. મિત્રો, અરજી કન્ફર્મ થયા પછી મિત્રો તે અરજી જો મિત્રો ખોટી હશે તો મિત્રો રદ કરવામાં આવશે. તો મિત્રો, આપણે હવે જોઈશું કે જિલ્લા વાઇઝ કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો જિલ્લા અને કુલ તેની જગ્યાઓ, કઈ કેટેગરીના પુરુષો માટે મિત્રો કેટલી જગ્યાઓ છે અને કઈ કેટેગરીના મહિલાઓ માટે કેટલી જગ્યાઓ છે એ મિત્રો નીચે મુજબ આપેલી છે, એ મિત્રો તમારે જોવાની રહેશે. તો મિત્રો, જો તમારે આ પીડીએફ જોતી હોય અમે તેની લિંક અમારી WhatsApp ચેનલની અંદર આપી દઈશું. આ મિત્રો WhatsAppની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે જઈ અને WhatsApp સાથે અમારે જોડાઈ શકો છો અને પીડીએફ વાંચી શકો છો. તો ચાલો મિત્રો, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ આગળ જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદની અંદર એકસો તેર જગ્યાઓ, અમરેલીમાં છોતેર, અરવલ્લીમાં ચુમ્મોતેર, આણંદમાં સિત્યોતેર, કચ્છમાં એકસો નવ, ખેડામાં છોતેર, ગાંધીનગરમાં તેર, ગીર સોમનાથમાં અડતાલીસ, છોટાઉદેપુરમાં એકસો પોત્રીસ, જામનગરમાં સાઠ, જુનાગઢમાં બાવન, ડાંગમાં તેતાલીસ, દાહોદમાં પંચ્યાસી, તાપીમાં ત્રેસઠ, દેવભૂમિકામાં વીસ, નર્મદામાં ઓગણસાઠ, નવસારીમાં બાવન, પંચમહાલમાં ચોરાણું, પાટણમાં અડતાલીસ, પોરબંદરમાં છત્રીસ, બનાસકાંઠામાં એકસો દસ, બોટાદમાં સત્યાવીસ, ભરૂચમાં એકસો ચાર, ભાવનગરમાં ચોર્યાસી, મહીસાગરમાં સિત્તેર, મહેસાણામાં તેત્રીસ, મોરબીમાં સત્તાવન, રાજકોટમાં અઠ્ઠાણું, વડોદરામાં એકસો પાંચ, વલસાડમાં પંચોતેર, સાબરકાંઠામાં એક્યાસી, સુરેન્દ્રનગરમાં પંચ્યાસી, સુરતમાં એકસો સત્યાવીસ, એમ કરીને મિત્રો કુલ બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ રહેશે. તો મિત્રો આમ કેટેગરી વાઇઝ મિત્રો આમાં જગ્યાઓ આપેલી છે, તમારે રીતે વાંચી લેવાનું રહેશે, પછી મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો આપણે વય મર્યાદાની એક વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે ઉંમર જાહેરાત દર્શાવે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ ના રોજ ગણવામાં આવશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ રોજ ઉમેદવારો વીસ વર્ષ પૂરા કરેલ હોવા જોઈએ અને પોત્રીસ વર્ષ પૂરા ના થવા જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો કે વીસ વર્ષથી મિત્રો પોત્રીસ વર્ષ સુધી તમે મિત્રો ફોર્મ ભરી શકશો. કેટેગરી વાઇઝ મિત્રો જે છૂટછાટ આપેલી છે એ નીચે જોઈશું. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કેટેગરી અને છૂટછાટ લખેલી છે. જેમાં મિત્રો સામાન્ય કેટેગરી મહિલાઓ માટે મિત્રો પાંચ વર્ષની છૂટછાટ રહેશે. અનામત કેટેગરી પુરુષો માટે મિત્રો પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરી મહિલા ઉમેદવારો માટે મિત્રો દસ વર્ષની છૂટછાટ રહેશે. સામાન્ય કેટેગરી દિવ્યાંગ ધરાવતા પુરુષો માટે મિત્રો દસ વર્ષની છૂટછાટ રહેશે. સામાન્ય કેટેગરી દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારો માટે મિત્રો પંદર વર્ષની છૂટછાટ રહેશે. અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષો ઉમેદવારો માટે મિત્રો પંદર વર્ષની છૂટછાટ રહેશે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે વીસ વર્ષની છૂટછાટ રહેશે. ત્યાર પછી મિત્રો માજી સૈનિક ઉમેદવારો માટે મર્યાદા તેમજ જાળવેલ ફરજના સમયગાળા ત્રણ વર્ષ સુધીની છૂટછાટ રહેશે. તો મિત્રો આપણે એક વાત કરીશું શૈક્ષણિક લાયકાત વિશે, મિત્રો કેટલા પાસ આ ભરતી રહેવાની છે. તો મિત્રો તમે નીચે જોઈ શકો કે ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિધિમાંથી અથવા તે હેઠળ સંસ્થાપિત યુનિવર્સિટી પૈકી કોઈ પણમાંથી અથવા તે તરીકે માન્ય ગણેલી અન્ય કોઈ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ ઓગણીસો ને છપ્પન કલમ ત્રણ હેઠળ ડ્રીમ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલ બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય કરેલી સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો જે મિત્રો બાર પાસ પર મિત્રો જે તલાટીની ભરતી પડતી એ મિત્રો હવે સ્નાતક એટલે મિત્રો ગ્રેજ્યુએશન પર મિત્રો ભરતી આ પડવાની છે. અને મિત્રો ગ્રેજ્યુએશન એટલે મિત્રો જે તમે કોલેજ કર્યું હોય, બીએ કર્યું હોય એ મિત્રો તેના પર ફોર્મ ભરવાનો શરૂ થઈ ચુક્યા છે અને મિત્રો તેની તારીખ પણ જાહેર થઈ ચૂકી. તો મિત્રો આપણે જોઈશું કે અરજી કેવી રીતે કરવી. તો આ જાહેરાત સંપર્ક મંડળ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે, જે અન્ય ઉમેદવારો કે છવ્વીસ પાંચ બે હજાર પચીસ થી મિત્રો આ ફોર્મ ભરવાના શરૂ થવાના છે અને મિત્રો દસ છ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો દરમિયાન જે વેબસાઇટ છે Ojas Gujarat dot government in dot પર મિત્રો ઓનલાઈન ભરી શકશે. અને મિત્રો ત્યાર પછી મિત્રો છેલ્લે કન્ફર્મ કરી અને મિત્રો ફી ભરી અને મિત્રો તમે જે અરજી આવે તમારા જોડે રાખવાની રહેશે. તો મિત્રો જે ઉપર વેબસાઇટ આલી છે એ મિત્રો તમે વેબસાઇટ પર જઈ અને અરજી કરી શકશો. ત્યાર પછી મિત્રો આપણે પરીક્ષા જે મિત્રો આપવાની છે તેની મિત્રો ફીની વાત કરીશું. તો મિત્રો મહેસૂલ વિભાગના બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ એકથી નિયમ થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળી દ્વારા લેવામાં આવતી મહેસૂલ તલાટી જગ્યાઓ સીધી ભરતી પરીક્ષા માટે ફીનું ધોરણ નીચે મુજબ કરેલ છે. તો મિત્રો આપણે નીચે જોઈશું કે તેની ફી કેટલી ભરવાની રહેશે. તો બિન અનામત માટે મિત્રો પાંચસો રૂપિયા ચલણ રહેશે. તમામ કેટેગરી મહિલા, સ્વરસ્વ વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે મિત્રો ચારસો રૂપિયા ફી રહેશે. મિત્રો, પરીક્ષાની વાત કરીએ ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે પ્રાથમિક પરીક્ષા એમક્યુ આધારિત મિત્રો પરીક્ષા રહેવાની છે અને મિત્રો તે બસો માર્કનું પેપર રહેવાનું છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતીમાં વીસ માર્ક રહેશે, ઇંગ્લિશમાં વીસ માર્ક રહેશે. મિત્રો, જે અલગ અલગ જે વિષય છે એ તમામની અંદર મિત્રો આ રીતના માર્ક તમારી રીતે વાંચી લેવાનું રહેશે. એમ કરીને મિત્રો કુલ બસો માર્કનું પેપર રહેવાનું છે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરી દો અને અમને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, જ્યારે આના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે મિત્રો અમે તેના માટે વિડીયો બનાવી દઈશું કે મિત્રો ફોર્મ તમારે કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આપીશું. તો અમને સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.